સતાવતી નથી. જે આપણી જ માયા છે, આપણે ઉત્પન્ન કરી છે, એ જ માયા આપણને સતાવે છે. બહારની માયા કોઈને નડતી નથી. જે દેખાય તે મારા ઈશ્વરની માયા છે, તો માયા કોઈને નડતી નથી. પણ ઘણા લોકો કહે છે કે માયા સતાવે, પણ માયા સતાવે નહીં, આપણા મનને કાબુમાં રાખો. નિરત મહારાજનું કહેવું છે કે હે મન, સીધું સમજે તો સુખ થાય, કીધેલું તારા કાનમાં આ બીજો નથી બોલતો, બોલે તેને તું ઓળખી લે. અજ્ઞાનીને આંધળો અળગો રહીને ગોતે, પારકા મંદિરે પૂજા કરવા જાય અને પોતાનું જો ઘર ભૂલી જાય તો દર્શન પ્રભુનું કઈ રીતે આપણને થાય? એટલે આપણે બીજાને કોઈને ઓળખવાના નથી, આપણે આપણને જ ઓળખો. હું કોણ છું, હરિ કેવો છે, હું ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે? આપણે સતલોકમાંથી આવ્યા છે અને આ મૂર્તિઓ લોકમાં બેઠા છો. તો એ મૂર્તિઓ લોકમાંથી બહાર નીકળવું હોય તો શું કરવું જોઈએ? આવા સંતોના ચરણોમાં રહી અને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને માગણી કરો, હે ગુરુ પરમાત્મા, હળાહળ કળયુગ અને કર્મ બંધનમાંથી મને મુક્તિ આપો. તો ગુરુ મહારાજ અંતર્યામી છે, આપણને તરતારણ હાર એ તરે અને તારે, એ તો સતગુરુનો છે પ્રતાપ. ગુરુ તો ગુરુ કહેવાય. શું ગુરુના આપણે વખાણ કરીએ? મારા ગુરુ, મારા ગુરુ, પણ ગુરુ ને શું આપણે આપ્યું છે? પેલા આપ્યું હોય એને ખબર પડે કે તન, મન ને ધન અને શીશ, ચાર વસ્તુ જો અર્પણ થાય તો આપણી કને શું વધે સજ્જનો? કોઈ વધે? કોઈ ના વધે. તો આપણે પછી ક્યાંથી બોલાય છે? એના ભેદ આપણા ગુરુ મહારાજ આપણને સમજાવે છે. તો સજ્જનો, વિચાર કરવા જેવો છે. જન્મ તો આવે, મરતો આવે, ઘોર કર્મોની અંદર આ જીવ બંધાતો આવે. ચાર ચાર યુગથી જન્મ લેવો અને મરવું આ જીવની જાત હતી, એને કોઈ જાણ્યું? આ જાણ્યું નથી. ચાર ચાર યુગ ગયા પણ તોય ના આવ્યો પાર. સંત સ્વરૂપી જો સતગુરુ મળે તો ઉતારે પેલે પાર. આ તો આપણા ગુરુનો છે પ્રતાપ કે નિરત નામનું આ નાર બનાવ્યું, એમાં મને એક રાખ થઈને બેઠું છે.
આ મન કાયર બને છે, મન રાખ બને છે. જ્યારે મન આપણું કાયર બને, સાડા ત્રણ મણની કાયાને આપણને ગથક ખવારી દે છે સજ્જનો. તો આ મનનું કારણ છે ભક્તિ. નહીં કીધું કે મનવે મેલીને આવો મેદાનમાં, ખરી વર્તીમાં ખેલો, આ ખોંડા કેરી ધાર, મેલું ડગે પણ જેના મનના ડગે, પાનબાઈ એને બ્રહ્માદિક આવીને લાગે પાય. તો ભગવાન જેવા, બ્રહ્માજી જેવા જો આ પાય લાગતા હોય તો ધન્યવાદ છે. આ ભક્તિ આપણે કોની માટે કરે છે? કોઈ દીકરા માટે, દીકરી માટે, કોઈની માટે આપણે કરતા નથી. આપણે આપણી માટે જ કરવાની છે. આપણે કોકની શું સુધારા, આપણે સુધરવાનું છે. પરમાત્માની માયા છે, એની બનાવી છે, એમાં કોઈ કમી નથી, એની બનાવવામાં કોઈ કમી નથી. પણ ઘણા લોકોના મોઢે આપણે સાંભળ્યું છે, હું કંઈક સુધારું છું, હું કંઈક કરું છું, પણ આપણે કંઈ કરતા કરતો હરતો નારાયણ છે. જે બગડ્યું છે એ આપણું મન બગડ્યું છે. આ મનને સમજાવવાનું છે. એટલે સજ્જનો, એક વાણી બોલું છું, પાછળ બોલજો, બોલશો તો લાભ છે.